અલ્યા કાકા, મારા વાય જવું હે. શું ભાડું થશે?
70 રૂપિયા.
70 રૂપિયા? ઓહો હો, ગોડો થઈ ગયો. 70 રૂપિયામાં તો આખું ભોણું આવે. જવા દે, હું ગમે તેના પાસેથી લિફ્ટ લઈ લો.
છોડી મેલ વગાડ વગાડ.
ઓહો હો હો, કોઈ ભાડો વધાર્યો, કોઈ ભાડો વધાર્યો. એકલાને જ કમાઈ લેવું છે મારા બેટાઓને. ઓહો, 70 રૂપિયા. હમણાં કોક આવશે ને હમણાં હાલ ચડી બેહું છું તું લિફ્ટ માગી લઈ.
શી બ્રેક મારી કાકા?
જોર ગુજરાતી પિક્ચર ના ઘોડામાં આમ કરીને બ્રેક મારે ને એવી મારી હો.
આ એ ઘોડો જ છે.
શું વાત કરે?
હા.
તો ભાઈ, પેલા નાકાઉદી મને લઈ જા ને.
હા, તે બેહી જો, ચો ના પાડી, ભગવાનના ઘર ઉજી મૂકી જાઉં.
એટલે એટલો બધો નહીં જવું, મારે તો ખાલી નાકાઉદી જ જવું છે હો ભાઈ.
હા, તે કશો વાંધો નહીં, બેહી જો.
હા.
અલ્યા કાકા, હું બૈરા ઘોડે બેહી ગયા યાર. એક બાજુ ઘોડો કયો હોય ને બૈરા ઘોડે બેહો, બે પગ ઓમ કરીને બેહો ઘોડા ઘોડે.
અલ્યા બેટા, ધોતીઓ ભાઈ.
એ તો ધોતિયા મત્તા સારી રીતે બેહે, બધું ખુલ્લું ખુલ્લું લાગે.
આ
તમે ત્યાં બેહી જો.
અલ્યા, આ લે ભાઈ, ઘોડો જવા દે આમ.
કાકા, સેલ નહીં વાગતો.
અલ્યા, ઘોડા પાછો છે કોમ કોણ ઓબે કોણ?
કોને ઓબેળ્યો અને દોયડું એ ખેંચ્યું ને બધું એ કર્યું પણ નહીં વાગતો. હાલ સેલ મારી લઈને આવ્યો હું, બોલો.
તો હું કરું, તમ ચાલુ કર.
એક કામ કરો, ઉતરજો. આ કિક મારજો કાકા, કિક.
અલ્યા, કીક ચમ તું નહીં મારી શકતો?
ના કાકા, મારા પગમાં હરિયા મુકાયા હે.
ચમ હરિયા મુકાયા?
એ હું પસક હોય, તમે કિક મારો ને યાર. હમણાં હાલ એકી કિકે ચાલુ.
એકી કી કે?
હા.
જો હા ને,
હા, ઉપર રે, ઉપર રે હો.
હા બેસજો, ઘોડો કરીને બેસજો પાછા.
અલે આ તારો ઘોડો ઊંચો છે, ઉપર રે. હા, જવા દે, જવા દે, જવા દે.
જવા દઉં? હા હાલ જ હાલ જ. કાકા આપણું ડ્રાઇવિંગ જોયું? પેટમાંથી પોણી ના હાલ.
ખરેખર હો ભાઈ, તારું ડ્રાઇવિંગ જોરદાર.
હા
હા,
એટલે હું થયું પાછું?
આ તમ ઝાટકા માર્યા હતી પાછા.
એટલે બંધ થઈ ગયું કાકા. ઉતરો કાકા.
ઉતર્યું?
ઓહો
ઓહો, હા હા, મોડ મોડ ચડ્યો તો ને ભાઈ.
પેલે વાગતો નહીં કાકા. કોઈ મજા નહીં લાયા તમે બેહવામાં.
અલ્યા હું તો અસલ બેઠો તો ને આમ કરીને આમ ધોતી હશે કઈ ઘોડો કરીને.
પણ આવી તો કદી બંધ નહીં પડી. લેજો કિક મારજો.
અલ્યા મારે જ કિક મારવાની, પણ તને હું થયું છે?
અલ્યા કીધું તો ખરું કાકા, હરિયા મુકાયા હમ પગમાં.
હરિયા મુકાય તો એવો તો જ્યો તો.
દોઢિયા ક્લાસમાં દોઢિયું શીખવા ગયો તો
હું લ્યા ભાઈ મજાક કરે,
શરૂઆત કને કરી? પડી ગયો તો બાઈક લઈને ભોય, તે હરિયા મુકાવા પડ્યા, પગ ભાઈ ગયો મારો કિક.
બાજુમાં રહી કીકો મરાવા દો. હા,
કાકા મજા નહીં લાવતા તમે.
અલે એકી કીકે ચાલુ થતું ને, આ તો બે કીકો મારી.
ના ના, એક બે મારો હમણાં હાલ એકી કીકે ચાલુ. શું કરો હલ્યા કાકા?
અલે હવે ત્રણ ચાર કીકો મારી, લાગતું તો ચાલુ તો થતું નહીં.
તો શું થયું છે તાર?
જો જો તું પેટ્રોલ બેટ્રોલ ચેક કર.
એ પેટ્રોલ પટી ગયું હ.
મારે આ લોચાવાને તો.
કોઈ નહીં, આપણે દોરી લઈ જઈએ હમણાં હાલ પેટ્રોલ પંપે પુરાઈ પછી સર રર પીરી રીરી.
તું એક કામ કર ભાઈ, તું પેટ્રોલ ભરાવતો થા, હું બીજો કોઈક ભાઈ આવે ને એના પાછળ જતો રહો હો ભાઈ.
આ ખોટું કીધું કાકા તમે,
ચમ આ ખોટું કીધું?
આ વાત પસંદ ના આવી તમારી મને. તમારે જરૂર હતી એટલે મેં ગાડી ઊભી રાખી, હવે મારે જરૂર હોય એટલે તમે મને અધ વચ્ચે છોડીને જતા રહેજો. આ ખોટું કર્યું તમે.
અલ્યા આવો ઇમોશનલ ના કર તું મને, આવો ભાવુક થાય નહીં તું. હારું હેડ,
તમે ખબર હે યાર, મી હરિયા મુકાયા, ધક્કો મારવાનો એટલે તમે મેલીને જતા રહ્યા યાર, સારું લાગે.
પણ તારે ખબર ના પડે પેટ્રોલ ભરાઈ દઈએ.
લેડો ભૂલાઈ ગયું. લેડો ધક્કો મારો આપડે. આ રહ્યો પેટ્રોલ પંપ, કોઈ આગો નહીં હો. હું ટેકો કરું એ તો પાછળ.
આ તારો ઘોડો ચેવડો મોટો હો પાછો,
તો ત્યાં ઘોડો તો ઘોડો છે.
કહેતો તો મારો ઘોડો.
જવા દો હવળા હવળા.
બીજું કયો કાકા, ચો જતા હતા?
અલ્યા ગમે ત્યાં જતો હોય, આ તારા ઘોડો દોરવા નતો જતો.
આ તો કીધું હોત તો મદદ કરો તીમ થોડી.
આવી મદદ મી તારથી મારી મદદ કરી, હું તારી મદદ કરું એ જ ખબર નહીં પડતી.
એ તો કાકા એકબીજાને કોમ આવે ને તાણે જીવન જીવ્યા કહેવાય, નકર કોઈ ભા ભાઈ એ યાદ ના રાખે તમને. જવા દો, જવા દો, ખટકો કરો.
હું ખટકો કરાવવા આટલી ઉંમરે ખટકો થતા હશી? આ
લા હું ટેકો કરું એ તો.
ધોતિયામાં ગાડીઓ દોરવાના વારા આયા.
એ કાકા ઉભા રહેજો ઘણી વાર, જવા દો હવે.
અલ્યા અલ્યા તું તો ઉપર બેહી ગયો પાછો લ્યા.
આ તો કાકા હું હરિયાણા ખાય ને તે પગમાં થોડું કૂદતું હતું તો કીધું ઘણી વાર બેહી જવું તો દોરી એક કે એમ.
અલ્યા હરિયા લખાય તો પણ આવી રીતે ના બેસી જાય, થોડું થોડું તો હેડાય લ્યા.
હારું તમે આળસુ હોય એમ કયો કે તાણે.
આળસુ નહીં લ્યા.
કાકા તમને ખબર હે આ ગાડી હે ને મને મારા દાદાએ આલી હતી.
હું તાર દાદા આલી હતી?
ઓહો
એટલે તાર દાદા તાર પપ્પા ના આલી, તાર પપ્પા તને આલી?
ના, મારા દાદાએ ડાયરેક્ટ મને આલી.
તાર તાર દાદા ડાયરેક્ટ તને આલી?
મારા બાપાનું હું ખબર હે, એક તો આ ઘોડો અને ઓને લાલ બુલી કહેવાય, પાછી જો આ પાછળ લાલ રીણ
હા, ઓ વાહ.
ઓને લાલ બુલી કહેવાય. અને મારા બાપાને હે ને થોડી મસાની તકલીફ હતી, તે ઈવોને ગોમમાં બધા લાલ બુલી લાલ બુલી કરતા, એટલે કે બે લાલ બુલીઓ ભેગી થાય એટલે મારા બાપાએ કીધું માર નહીં જોઈતી, છોકરાને આલ દ્યો. એટલે દાદાએ ડાયરેક્ટ મને આલ દીધી.
અરે આ તારી લાલ ભૂલી એ તો મારું એ બધું લાલ કરીને મેલ્યું.
કશું ના થાય, તમે ત્યાં દોરો ને, આ રહ્યો પેટ્રોલ પંપ, કોઈ આગો નહીં.
તો સ દેખાતું તો સ નહીં.
એટલે હાલ આવી જાવ કાકા, હું યાર તમે બાકી ઘોડો હોય ને
તું નોમ લઈ લઈ તારા કોળાનું.
દોરો દોરો. કાકા આમ ખટકો કરો, મજા નહીં લાવતા.
હું મજા નહીં લાવતા.
અલ્યા કાકા, હું થયો? ચમ ગાડી દોરો છો?
ભાઈ ઓમાં એવું હોય ને કે મેં મોનતા મોની હતી કે અંબાલાલની આગાહી આ વખત હાચી પડે ને તો ગાડી દોરીને આબુ લઈ જવાની.
અલ્યા હું મશ્કરી કરો અલ્યા,
તો તાર શરૂઆત કને કરી ખબર નહીં પડતી? ગાડી દોરતા હોય કો તો પેટ્રોલ પટી ગયું હોય, કો તો પંચર પડ્યું હોય,
પંચર તો લાગતું નહીં.
તો તાર પેટ્રોલ પટી ગયું છે.
તો એક કામ કરો જ તાણ, હું પેટ્રોલ પંપ સુધી આ કાકાને બે માં એક ને બે હાથ દઉં, એક જગ્યા હ માર ભાઈ.
હા, એ વાત સાચી. લેટ ભાઈ, દવા લે.
એ ભાઈ, આ વાત તમારી ખોટી છે.
ચમ ખોટી હે લ્યા?
આ વાત ના ગમી. એક વાત હોભળો, આ કાકા લિફ્ટ જોવતી હતી, હું બાઈક લઈને આવ્યો, કાકાને મોય બિહાર્યા. આગળ જો તે મારી ગાડી બંધ થઈ જઈ. હવે જ્યારે દોરવાનું આવ્યું એટલે કાકો કે હું તમારામાં બેહી જઉં, તમે ગાડી લઈને કાકાને બિહારીને જો, હ આગળ જો ને ગાડી તમારી બંધ થઈ જાય. અને કાકો મન તો બુંદિયાળ જ લાગે યાર, મારી એ બંધ થઈ જાય, તમારી એ બંધ જ થઈ જવાની છે. આગળ જો ને ગાડી તમારી બંધ થઈ જાય અને કાકો બીજાની ગાડીમાં બેહી જાય, તમને સારું લાગે? આવો મતલબી કાકાની યાર મેં મદદ કરી, હું ના કરું કદી. હવે
એ કાકા ના, આ વાત ખોટી હે કાકા યાર. ઉતરો ઉતરો, તમે ઉતરો. આના ગયડા હો પણ એડા જેવા લાગો હો.
અલ્યા એ, અલ્યા તું તો બધાને ઇમોશનલ કરે છે.
ઇમોશનલ ની વાત નહીં યાર કાકા, અમાર મદદ હરિયા ન ખાય યાર, તમને નહીં ખબર, અમે ના દોરી એક કે જેડ ઊંચી.
અલ્યા હરિયા લખાય, કોઈ પગ નહીં કપાઈ ગયા તારા.
હારું હેડો, લઈ લો ગાડી, એ તો જો હવે.
આ તારો ઘોડો એમ કહે છે કે મેં હાલ આમ બે ટુકડા કરી નાખું.
હા, ટુકડા કરવાના દાદાની નિશાની છે.
કુળમાંથી ચૂળમો પડે એવું લાગે છે.
કાકા થાક્યા હોય તો ચા પીવી હે?
બસ મંગાઈ લે તાર બે ચા કટીને.
હા, ઊભી કરો તા. ચાલો લ્યો કાકા,
હા,
કેવી હે ચા?
ચા તો હારી છે, પણ બધું ચા કાઢ નાખી છે ને તારા ઘોડાએ.
એ તો થાય તાર કાકા, કાયમ થોડું થાય. ખટકો કરો પછી મોડું થાય આપડે.
અલ્યા ગરમ છે,
મારા પટવા આવી શું ગરમ છે.
તારે ખટકો કરાવવો છે, હવે દોરવાનો મારે છે.
સારું યાર,
અરે તારો પેટ્રોલ પંપ જો છે હવે?
આયો બસ હોય આટલે જ છે, જલ્દી ખટકો કરો તમે. ભાઈ કેટલા પૈસા થયા? કાકા 10 રૂપિયા આલજો.
મારા હાલવાના એમ હોય?
તો તાન મદદ મીએ ના કરી તમારી.
અલ્યા તી મદદ નહીં કરી મારી, મારી તો તી તને હું કેવું મારે હવે?
આવું કહેવાનું કાકા.
પાછો ઇમોશનલ કરે નહીં તું. લે
આહા, બસ કાકા, આવી ગયો પેટ્રોલ પંપ.
હા, આઈ ગયો, આઈ ગયો. લે, ચપાટો કર, ચપાટો. તને પેટ્રોલ આજ તો ભરાઈ દઈએ, ભરાઈ દે.
પેટ્રોલ નહીં ભરાવાનું, બસ ભાઈ ઊભી કરી દો તમે તાર.
તાણ.
પેટ્રોલ પંપ ના બાજુમાં જ આપણું ઘર હ.
અલ્યા, પણ પેટ્રોલ ભરાવાનું તારું ઘર હોય આવ્યું?
ઓવે.
તો તું તો પેટ્રોલ ભરાવાનું કહેતો હતો ને.
અલે કાકા, મને તો ભંગારમાં ભરાવાની હે, ઓમાં શું પેટ્રોલ પુરાવાનું?
અલ્યા, ભંગારમાં ભરાવાની તો તું આટલું બધું દોરાઈ લાવે, પેટ્રોલ નહીં, પેટ્રોલ નહીં.
પેટ્રોલ તો નહીં, મારી વાત સાંભળો. આ ગાડી હે ને, અમે ભંગારમાં ભરાવાની હતી, મેં થોડું પેટ્રોલ હતું તે મેં કીધું ઓટો મારતો આવું, થોડું કોમ પટાવતો આવું, પેટ્રોલ પટાવતો આવું.
હા.
પેટ્રોલ ના થોડો ભંગાર વાળો પૈસા હાલવાનો હ.
અલ્યા, ભંગારમાં પણ આ તો તારી બાપ દાદાની, તારા બાપ દાદાનો ઘોડો છે ને.
તે દાદો જતા રે ઘોડા રાખીને શું કરવો હ? અને અમે આ તો હેરોન હેરોન કરીને કે મને તો કઈક વખત દૂર આવ્યો અને તો
અલ્યા, તે તો મારી ગાભો કાઢી નાખ્યો મારો.
કાકા, તમે યાર આવી તા લાફા ના મારો યાર.
અલ્યા, આટલો ઇમોશનલ થઈ નહીં પાછો વળગાડો એક.
હવે કદી કોઈની મદદ ના કરું હું.
અલ્યા, તું હું મદદ ના કરે, હું હવે આજ પછી કોઈની મદદ ના લઉં. બુદ્ધિ વગરનો આવા ને આવા કોકને.
લે હેડ મારા ઘોડા, તું એ ભંગારમાં ભરાવા તૈયાર થઈ જા. દાદો જ્યાં આવે તું એ જા.